ટ્રાફિક નિયમન માટે નિમણૂક કરવામાં આવેલા ટીઆરબી જવાનોને ફરજિયાત 20,000 રૂપિયા ડિપોઝિટ કરવાના લેવાયેલા તઘલાધી નિર્ણયનો ટીઆરબી જવાનો વિરોધ કરી રહ્યા છે અને તાત્કાલિક 20,000 રૂપિયા ડિપોઝિટ ભરવાનો પરિપત્રને રદ કરાય તેવી માંગ પણ કરવામાં આવી છે. સુરત શહેરમાં ટ્રાફિકના ભારણને પહોંચી વળવા માટે ટ્રાફિક પોલીસ સાથે ટીઆરબી જવાનોની પણ નિમણૂક કરાઈ છે. જોકે હાલમાં સુરતમાં નવો પરિપત્ર ટ્રાફિક પોલીસ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ટીઆરબી જવાનો ફરજિયાત 20,000 ડિપોઝિટ કરવાનો ઉલ્લેખ કરાયો છે, જેનો ટીઆરબી જવાનો વિરોધ કરી રહ્યા છે. તાત્કાલિક આ વિવાદિત પરિપત્ર રદ કરવાની માંગ સાથે ટીઆરબી જવાનોએ વિરોધ કર્યા હતા.
અમારી માંગણી સમજતા તો અમે ગાંધીજીના માર્ગેથી અમે હડતાલ પર ઉતરીએ છીએ. અને આ બીજી તરીકે તો અમારે તો ટીઆરબી તરીકેનો અમારે કોઈ પ્રૂફ જ નથી કે અમે ટીઆરબીઓ છે. જેમ કે બધા પોલીસવાળાઓ કે પ્રાઇવેટ સંસ્થાઓને I card issue કરવામાં આવે છે, તો ટીઆરબી તો I card જ નથી.
20,000 ડિપોઝિટને કઈ રીતની તમારી જે વિરોધ છે?
20,000 તરીકે અમે કંઈ હમણાં અમે કોઈ ભરી ભરી શકીએ એમ નથી, કારણ કે હમણાં કોરોના મહામારી ચાલુ છે, ખાવાના ફાફા છે, અમારા ઘરમાં એક રૂપિયો નથી અને સાહેબને 20,000 આપવા તો કેવી રીતે આપીએ?
એક ટીઆરબી તરીકે શું વિરોધ છે આપનો?
ટીઆરબી તરીકે મારો વિરોધ ખાલી એટલો છે કે અમે માનદ સેવક છીએ. અમે પોલીસ માણસ કે એમ કોઈ સરકારી નોકરી તરફના નથી. અમે માનદ સેવક છીએ. અમે સ્વૈચ્છિક રીતે અમારી માનદ સેવા ટ્રાફિકમાં આપીએ છીએ, બરાબર? તો અમારા લોકો પાસે આ 20,000 રૂપિયાની માંગણી કઈ રીતે કરવા આવે છે? કયા સેવક પાસેથી પૈસાની માંગણી કરવામાં આવે છે? જે સેવક છે તે સ્વૈચ્છિક રીતે સેવા આપી શકે છે, તો એને તમે સેવા કરવા દો ને અમે અમારી સેવા આપીએ પણ છીએ. એક તો અમારું પગાર ભથ્થું ઓછું છે. આખા મહિનાનું 7,800 ખાલી અમારું પગાર હાથમાં આવતો હોય છે. એમાંથી પણ અમારે જો 20,000 ભરવાના થાય તો અમે કઈ રીતે ભરીએ? મહિનાના 1000 રૂપિયા પણ કાપવાનું કહે તો કઈ રીતે કાપીએ અમે?
વધુમાં ટીઆરબી જવાનો આવનાર સમયમાં વિવાદિત પરિપત્રને લઈ સુરત પોલીસ કમિશનર પર રજૂઆત કરવા જણાવવાનું જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.